સિંગવડ તાલુકાના તારમી અને છાપરી ગામના ખખડધસ રોડથી ત્રસ્ત ગ્રામજનો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી અને છાપરી ગામમાં ઘણા સમયથી રસ્તા ખખડધજ બન્યા છે, ત્યારે તારમી છાપરી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અને ભાજપના કાર્યકર્તા અને તાલુકા સભ્યશ્રી વિકાસના કામો કર્યા દાવા કરે છે, પરંતુ તારમી છાપરી ગામના વિકાસની વાસ્તવિકતા જ કંઈક અલગ જોવા મળી રહી છે. ત્યારે હમણાં ટૂંક સમયમાં નિશાળોનું વેકેશન ખુલતું હોય ત્યારે વિદ્યાર્થીઓને, કર્મચારીઓ તેમજ બંને ગ્રામ લોકોને આ ખરાબ રોડ ઉપર પસાર થવું મુશ્કેલ બન્યું છે. તેમજ છાપરી ગામમાંથી પસાર થતા રસ્તા ઉપર 4 વર્ષથી બનતા પુલની કામગીરી હલકી ગુણવત્તાવાળા કામ કરી અને તેના પુલ ઉપર ડામર વગરનું મેટલ પાથરી દઈ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો જોવા મળે છે. ત્યારે ગામના જાગૃત યુવાનો દ્વારા પ્રકારની કામગીરીની મુલાકાત લેતા જોયું ત્યારે આ પુલ ઉપર બનાવેલ ડામર રોડના પોપડા ઉખડતા જોવા મળ્યા. આ કામગીરીને લઈ તારમી છાપરી ગામના લોકોએ સરપંચશ્રીને રજૂઆત કરતા સરપંચશ્રીએ કોઈ જવાબ આપ્યો નથી અને કહ્યું કે આ કામગીરી અમારામાં આવતી નથી તેમ કહી ગોળ ગોળ જવાબ આપી ગામના વિકાસના કામોથી અળગા રહ્યા. ગ્રામ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. તારમી તેમજ છાપરી ગામના લોકોને દેશ આઝાદ થયો ત્યારથી જ આવી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અમે આવી પરિસ્થિતિ ભોગવી રહ્યા છે, ત્યારે ચૂંટણી આવે ત્યારે સરકાર દાવા કરતી હોય છે, ત્યારે ગ્રામ લોકોમાં ખૂબ નિરાશા જોવા મળી હતી. ત્યારે હવે જોવું રહ્યું કે આ ખખડધજ તારમી છાપરી ગામના રોડને તંત્ર શું ધ્યાને લેશે કે પછી આ ખખડધજ રોડનો સામનો જ કરવો પડશે. તારમી તેમજ છાપરી ગામના ગ્રામજનોની ચીમકી છે કે આવનારી તાલુકા તેમજ જિલ્લાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ લોકમુખે ખૂબ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. રિપોર્ટર હિતેશ કુમાર ભુરિયા, સિંગવડ.